તો આજે આપણે એકદમ સ્વાદિષ્ટ એવી કઢી બનાવવાની રેસીપી જોવાના છીએ. આમ તો દરેક લોકોના ઘરે કઢી બનતી જ હોય છે, પણ જે લોકો કદાચ રસોઈ બનાવતા શીખતા હોય નવી નવી, તો તેમને આ વિડીયો કામ લાગશે. ઘણી વખત કઢી ફાટી જતી હોય છે, કન્સિસ્ટન્સી બરાબર નથી થતી હોતી. તો અહીંયા મેં પરફેક્ટ મેજરમેન્ટ જણાવ્યું છે દહીં અને બેસનનું, તો પરફેક્ટ કન્સિસ્ટન્સીની સ્વાદિષ્ટ એવી કઢી બનીને તૈયાર થશે. તો હું છું Nirali, welcome to my channel Nirali's Food World. તો ચાલો રેસીપી જોઈ લઈએ. તો તેના માટે મેં અહીંયા 2 કપ ખાટું દહીં લીધું છે. કઢી બનાવવા માટે દહીં ખાટું હોય એવું લેવાનું, એટલે એકદમ સરસ ટેસ્ટ આવે છે કઢીમાં. તેમાં 1/4 કપ બેસન ઉમેરવાનું છે. ઘણીવાર જો દહીં અને સામે બેસનનું પ્રમાણ બરાબર ન હોય તો કઢીની કન્સિસ્ટન્સી બરાબર નથી બનતી. તો જો તમે 1 કપ દહીં લેવાના હો તો સામે 2 ટેબલ સ્પૂન તમારે બેસન લેવાનો. અહીંયા મેં 2 કપ દહીં લીધું છે, એટલે 4 ટેબલ સ્પૂન કપના મેજરમેન્ટમાં 1/4 કપ બેસન થયો છે. અહીંયા જો તમે દહીંના બદલે છાશ લેવાના હો તો 3 કપ જેટલી